Hello everyone, welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ બારની પૂરક પરીક્ષા વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ધોરણ બારની પૂરક પરીક્ષા એટલે કે શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ પ્રવાહ અને સંસ્કૃત માધ્યમની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા જે માર્ચ બે હજાર પચીસમાં લેવામાં આવી હતી, તેમાં એક કે તેથી વધુ વિષય, એટલે કે આ વખતે એવું કરવામાં આવ્યું છે કે માનો કે એક કે બે વિષયમાં ફેલ હોય એ લોકો પરીક્ષા આપી શકતા હતા, પણ આ વખતે એવું છે કે એક કે તેથી વધુ વિષય, it means કે ગમે તેટલા વિષયમાં તમે ફેલ હોય છતાં પણ તમે પાછી ટ્રાય આપી શકશો. એક કે વધુ વિષય અથવા વિષયોમાં ગેરહાજર રહેલ હોય અથવા એક કે તેથી વધુ વિષય અથવા વિષયોમાં અનુત્તીર્ણ એટલે કે નાપાસ હોય, રાઈટ, એના રિઝલ્ટમાં લખેલું હોય કે નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ, તો તેવા વિદ્યાર્થીઓ છે એ આ પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. મિત્રો, આ સિવાય કે જે વિદ્યાર્થીઓ છે પાસ થયેલ છે પરંતુ પોતાના પરિણામને સુધારવા ઈચ્છે છે તેવા વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષાની અંદર છે એ ઉપસ્થિત થઈ શકશે. It means કે એકથી વધારે વિષયમાં નાપાસ થયેલા હોય એવા, અથવા તો જે લોકોને એવું હોય કે મારે પરિણામ ઓછું આવેલું છે અને પરિણામ સુધારવા માગતા હોય તો એવા લોકો પણ આ પરીક્ષાની અંદર ઉપસ્થિત થઈ શકશે. હવે આની અંદર શું છે તો કે પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટેનું આવેદન શાળાએ બોર્ડની વેબસાઇટ, કઈ વેબસાઇટ તો કે W W W dot G S E B dot ORG અથવા એચએસસી જનરલ પૂરક register dot G S E B dot ORG પરથી ઓનલાઈન કરવાનું રહેશે. It means કે તમારું ફોર્મ છે એ શાળાની અંદરથી ભરી દેશે, રાઈટ. આવેદન કરવાની પ્રક્રિયા અને ફી ભરવાની પ્રક્રિયા છે એ બધું કાર્ય ઓનલાઈનથી જ કરવામાં આવશે. આ સિવાય આવેદન રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવામાં આવતું નથી. હવે આ પૂરક પરીક્ષા માટેનું આવેદન અને ફી ભરવાની કામગીરી છે એ તારીખ બાર પાંચ પચીસથી લઈ અને ઓગણીસ પાંચ પચીસ સાંજે સત્તર કલાક સુધી ઓનલાઈન કરી શકશે. ખાસ નોંધ એવી છે કે કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રીએ પરીક્ષા ફીમાંથી મુક્તિ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત જે એક્સ્ટ્રા સૂચના હશે એ તમને સ્કૂલમાં જાશો એટલે તમારા સ્કૂલવાળા તમને જણાવી દેશે. Thanks for watching this video. Like, share and subscribe our channel.